ત્રણ વીંઘા જમીનમાં ખેડૂતે ડાંગરનો પાક ઊભો કરતા જંગલી મરઘાએ તેને વેરાણ કરી નાખતા ખેડૂત ચિંતામાં મુકાઈ ગયો છે. આમ તો સામાન્ય રીતે ખેડૂતનો ઊભો પાક ભૂંડ, નીલગાય કે પછી રખડતા ઢોરો બરબાદ કરી નાખવાની ફરિયાદ તમે સાંભળી હશે, પણ અહીં તો ગજબની ફરિયાદ છે જગતના તાતની, અને એ ફરિયાદ પણ ખરેખર સાચી છે. હવે આ દ્રશ્ય જોઈ લો. આ દ્રશ્ય ઓલપાડના સાયડલા ગામના છે. આ ગામના ખેડૂત ખંડુભાઈ લાલજી પરમાર નાના ખેડૂત છે અને ગામ નજીક તેમની ત્રણ વીંઘા જમીન આવેલી છે. આ જમીનની બાજુમાં ગામનું મોટું તળાવ આવેલું હોય એટલે આ જમીન અત્યંત ફળદ્રુપ છે. ખેડૂતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ડાંગરની ખેતી કરી અને ત્રણ વીંઘામાં ડાંગર પણ સારું પાક્યું, પણ છેલ્લા એક મહિનાથી ડાંગરનો ઊભો પાક રોજ તૂટેલી હાલતમાં જોવા મળે. પહેલાં તો ખેડૂતને લાગ્યું કે ભૂંડ નુકસાન કરતું હશે, પણ એવું ન હતું, કેમ કે ખેડૂતે બે માણસો પાક બચાવવા ખેતરે બેસાડ્યા હતા. છતાં ડાંગર સવાર, બપોર, સાંજ તૂટેલી હાલતમાં એટલે કે જમીન દોસ્ત હાલતમાં જોવા મળે. ખેડૂતને સમજ ના પડી કે કેમ આવું થાય, એટલે તેમણે પોતાના ખેતરમાં જાતે પહેરો શરૂ કર્યો અને જે દ્રશ્ય સામે આવ્યું એ ચોંકાવનારું હતું, કેમ કે નજીકમાં આવેલ તળાવમાં ઉગેલા જંગલી વનસ્પતિ વચ્ચેથી જંગલી મરઘાનું ઝુંડ ખેતરમાં આવતું અને ડાંગરના પાકને નુકસાન કરી ફરી તળાવમાં આ મરઘા જતા રહેતા હતા. સ્થાનિકો આ જંગલી મરઘાને જળ પક્ષી તો કોઈ ચીની મરઘી તરીકે ઓળખે. ખેડૂત લાચાર બની આ નુકસાની જોવા સિવાય બીજો વિકલ્પ ન હતો, કેમ કે માણસની હાજરીથી આ જંગલી મરઘા ઉડી તળાવમાં જતા રહેતા. આજે ખેડૂતનું ત્રણ વીંઘાનું ખેતરમાં છૂટો છવાયો ડાંગરનો પાક જોવા મળે છે, ત્યારે લાચાર ખેડૂત કહે છે કે વળતર પણ કોની પાસે માંગવું, આ જંગલી મરઘાનો કોઈ ઈલાજ નથી. ત્યારે ખેડૂત કહે છે કે સરકારને દયા આવે તો અમને નુકસાનીનું વળતર આપે. સ્યાટલા ગામના ખેડૂત ખંડુભાઈ પરમાર કહે છે કે આવું અગાઉ બન્યું નથી, આ વર્ષે જ પક્ષીઓ દ્વારા આટલું નુકસાન કરવામાં આવ્યું છે. માત્ર ડાંગરના ડાળખાના કુડા ભાગને ખાવા કદાચ આ જંગલી મરઘા આવું કરતા હશે, પણ મારું ત્રણ વીંઘામાં બનાવેલ ડાંગરનો સંપૂર્ણ પાક બરબાદ કરી નાખ્યો છે. ખેડૂતોની દશા બેઠી છે. સારો પાક થાય ત્યારે કુદરતી આફત આવે, શરૂઆત કરીએ તો પાકમાં રોગ આવે અને બધી સમસ્યામાંથી નીકળી આ વર્ષ સારું જશે એવું વિચારીએ ત્યારે આ વર્ષે જંગલી મરઘા આવ્યા. ભગવાન બચાવે આ જગતના તાતને.
હા.
કઈ માની તે બોલો.
એક એક કિલોની આવે હે. આ રીતે ખાઈ જાય ને ભાતને કાપે ને તે દરમિયાન જે નાની કૂપનો નીકળે એ મરઘી ખાઈ જાય છે. ગયા વર્ષે પણ થોડો ઉપદ્રવ હતો, પણ આ સાલ વધુ પૂરતો જોવામાં અને ખેતર સાફ કરી નાખ્યું છે. આ પરિસ્થિતિમાં ખેડૂતો જીવે છે. જો આ બેટરી છે, આવે કે જો ને આ લઈ લે, આ.
અ, ચોક્કસ આમાં ઘણીવાર એવું થતું હોય છે કે અ, જે જંગલી મરઘા હોય છે એ અ, જો તમારા ખેતરો ને આજુબાજુમાં તળાવ હોય, મોટા તળાવ, તો એની અંદર આવા અવારનવાર મરઘા આવતા હોય છે. આમાં અ, ખેડૂત ભાઈઓ જે આજુબાજુમાં જે ખેડૂત ભાઈઓને જે નુકસાન અ, થોડું ઘણું જણાયેલ છે, તો ખેડૂત ખેડૂત ભાઈઓને જે આજુબાજુના ખેતરો છે એને મારે ખાસ કહેવાનું કે આ આના માટે કોઈ કોઈ પર્ટિક્યુલર ઉપાય એવો છે નહીં. એને આપણે અ, સામૂહિક રીતે એને અ, ભગાડવાનો પ્રયત્ન કરવો જોઈએ. તમે ફટાકડા ફોટો ફો- ફોડો, મોટો અવાજ કરો તો પણ એ દૂર ભાગી શકે. અત્યારે ગરમીની સિઝન છે એટલે કદાચ જો સાંજના સમયે આવતા હોય, સાંજના સમયે જો તે તમે એકાદ અ, એકાદ બે કલાક ઊભા રહીને જોઈને તમે ભગાડી શકતા હોય તો પણ એને આપણે એને સરળતાથી આપણે પાકને નુકસાન થતું અટકાવી શકાય. બીજું આનો કોઈ અ, વૈજ્ઞાનિક કોઈ ભલામણ નથી, પણ તે છતાંય જો તમે અ, નીમ ઓઇલ જે આપણું આવ- આ લીમડા આધારિત જે દવા આવતી હોય છે એનો જો તમે સ્પ્રે કરો તો સ્પ્રેથી શું થશે કે એ જ્યારે મરઘા અંદર આવશે તો એની કદાચ ગંધથી એ કદાચ નુકસાનને અંદર આવશે ખરા કદાચ, પણ એના એના ગંધથી એ પાકને નુકસાન કરશે નહીં, એટલે આપણે એના આપણે આપણા પાકને બચાવી શકીએ. એટલે બ- સૌથી વધારે જો સારામાં સારો ઉપાય હોય તો સામૂહિક ધોરણે આપણે એને અ, ભગાડવા જોઈએ. અને આ જો દવાનો બેથી ત્રણ દિવસની અંદર આપણે અ, આની અસર બે ત્રણ દિવસ રહેતી હોય જનરલી, તો બે ત્રણ દિવસની અંદર ફરીથી આપણે સ્પ્રે કરી અને જ્યાં સુધી પાક આપણો મોટો ના થાય ત્યાં સુધી આપણે એનો અ, આનો સ્પ્રે કરી અને આપણે એને અ, નુકસાન થતું અટકાવી શકીએ છીએ.
જાન્યુઆરીની પંદરે મેં ડાંગરની રોપણી કરી હતી ત્રણ વીઘા. રોપણી કર્યા પછી ભાત સારું હતું. તે દરમિયાન મેં બે ડોઝ ખાતરના પણ પૂરા કરી દીધા હતા. તેમાં થોડી થોડી મરઘી તો પડતી જ હતી, એના લીધે નુકસાન તો થતું જ હતું, પણ બે ડોઝ લાગ્યા ભાત વ્યવસ્થિત થયા પછી એ મરઘીનો ઉપદ્રવ એટલો બધો વધી ગયો, આજે ત્રણ વીઘા ભાત સંપૂર્ણ રીતે નાશ કરી દીધું છે.
કેટલો ખર્ચો કર્યો હતો કે
ખર્ચ આમાં એ મારો એક લાખ રૂપિયા જેવો ખર્ચ તો નહીં કહેવાય, પણ પચાસ હજાર રૂપિયા જેવો ખર્ચ ગણાય. ને ઉત્પાદન જો મારું થાય તો દસ બાર હારા ભાત થાય વીઘે, એટલે બારડું છત્રી હારા જેવું મારું ભાત થાય, એટલે મને લાખ રૂપિયાનું નુકસાન કુદરતી રીતે આફત આવી છે.
આ મરઘા કેવી રીતે નુકસાન કરે છે?
મરઘા આ જે ભાત છે એને કાપી કાઢે ને એમાંથી કુમળો પદાર્થ હોય તે ખાઈ જાય, ને ભાતને નીચેથી જ કાપી કાઢે એટલે સીધું સુકાઈ જાય છે.